નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. નગરપાલિકાના કર્મચારીઓના અનેક પ્રશ્નો વારંવાર સામે આવતા હોય છે, ત્યારે તબીબી ભથ્થું આપવાની જે રજૂઆત છે તેનો પ્રશ્ન સામે આવ્યો છે અને આ અંગે નગરપાલિકાના કર્મચારીઓ હવે સરકાર સામે જાણે શિંગડા ભરાવાની તૈયારી કરી રહ્યા હોય તેવું લાગે છે, કારણ કે બોર્ડ નિગમના કર્મચારીઓને તબીબી ભથ્થાનો લાભ મળે છે, જ્યારે નગરપાલિકાના જે કર્મચારીઓ છે તેને આ લાભથી વંચિત રાખવામાં આવે છે. ત્યારે ગુજરાત નગરપાલિકા કર્મચારી મહામંડળે આ અંગે સરકારને અલ્ટિમેટમ આપ્યું છે કે જો આ અંગે આગામી દિવસોમાં નિર્ણય લેવામાં નહીં આવે તો એકસો સત્તાવન નગરપાલિકાના કર્મચારીઓ છે તે હડતાલ પાડશે, જેથી પાણી, વીજળી અને સફાઈની કામગીરી છે તે ઠપ થઈ જશે. જી હા, એક તરફ રાજ્યમાં પાલિકા અને પંચાયતની ચૂંટણીઓના બ્યુગલ વાગવાની તૈયારી છે, રાજ્ય ચૂંટણી પંચ આ અંગે તૈયારી કરી રહ્યું છે, તો બીજી તરફ નગરપાલિકાના જે કર્મચારીઓ છે તે સરકાર સામે બાથ ભીડવાની તૈયારી કરી રહ્યા છે, કારણ કે જે બોર્ડ નિગમના કર્મચારીઓને તબીબી ભથ્થાનો લાભ મળે છે અને નગરપાલિકાના કર્મચારીઓને તબીબી ભથ્થાના નામે માત્ર સો રૂપિયાની નોટ આપવામાં આવે છે. આ કર્મચારીઓનું કહેવું છે કે વર્ષ બે હજાર બાવીસમાં સરકારે પરિપત્ર જાહેર કરી મોટા ઉપાડે જાહેરાત કરી હતી કે નગરપાલિકાના કર્મચારીઓને એક હજાર રૂપિયા તબીબી ભથ્થું આપવામાં આવશે. બોર્ડ નિગમના કર્મચારીઓને તબીબી ભથ્થું મળે છે, જ્યારે નગરપાલિકાના કર્મચારીઓ છે તેને તો જાણે સરકારે જાહેરાત કરીને કોણીએ ગોળ ચોંટાડ્યો હોય તેવું લાગે છે, કારણ કે બે હજાર બાવીસમાં પરિપત્ર જાહેર કર્યો, હજુ સુધી તેનો અમલ શરૂ કરવામાં નથી આવ્યો. ત્યારે પાલિકા કર્મચારી મહામંડળે આ અંગે ચીમકી ઉચ્ચારી છે અને રાજ્ય સરકારને અલ્ટિમેટમ આપ્યું છે કે ત્રીસમી ડિસેમ્બર સુધી સરકાર જો આ અંગે કોઈ નિર્ણય નહીં લે તો પછી જે એકસો સત્તાવન નગરપાલિકાના કર્મચારીઓ છે આ કર્મચારીઓ હડતાલ પર ઉતરી જશે. એકસો સત્તાવન નગરપાલિકામાં સત્તર હજાર કર્મચારીઓ કામ કરે છે. જો આ તમામ કર્મચારીઓ હડતાલ પર ઉતરી જશે તો પાણી, વીજળી અને સફાઈની તમામ કામગીરી ઠપ થઈ જશે. એટલે કહી શકાય કે પાલિકાની ચૂંટણી ટાઈમે જ પાલિકાના કર્મચારીઓ જ્યારે નારાજ થયા છે ત્યારે હવે સરકાર પણ ચિંતિત બની છે. જોવાનું રહેશે આગામી દિવસોમાં સરકાર આ અંગે શું નિર્ણય લે છે, ખરેખર ચૂંટણી પહેલા કર્મચારીઓને મનાવી લેવામાં આવશે કે કેમ, અને ખરેખર જે તબીબી ભથ્થાનો લાભ તેને બોર્ડ નિગમના કર્મચારીઓની સમકક્ષ મળવો જોઈએ તે આપવામાં આવશે કે કેમ તે જોવાનું રહેશે. ત્યારે નગરપાલિકાના કર્મચારીઓના વારંવાર આ રીતે અનેક પ્રશ્નો સામે આવતા હોય છે, પછી યોગ્ય સમયે પગારના પ્રશ્ન હોય કે અન્ય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.